નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાત રાજ્યમાં માવઠાને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આ માવઠાની અસર કયા વિસ્તારમાં પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. 23મી બાદ હવામાનમાં મોટો ફેરફાર આવશે. 23મી બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે. આ દિવસોમાં કરા ગાજવીજ સાથે વરસાદ પણ આવી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે 23 ડિસેમ્બરે ગુજરાતમાં પણ માવઠું થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા છે. ડિસેમ્બરના અંત સુધીમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. આ વર્ષે છેક ફેબ્રુઆરી સુધી ઠંડીનો માર રહેવાનો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. અમરેલી, રાજકોટ અને દ્વારકામાં હળવો વરસાદ પડી શકે છે. અરબ સાગરથી પવન ભેજ લઈને આવતા હોવાથી આ જિલ્લામાં સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસશે. દ્વારકા, કચ્છ, ગીર સોમનાથ, અમરેલી અને પોરબંદરમાં સામાન્ય અને છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવના છે. હજુ આગામી 48 કલાક વાદળવાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. તો 2 દિવસ વાતાવરણ ઠંડુ રહેશે, જે બાદ તાપમાનમાં પણ વધારો થશે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મહંતીએ આગામી 5 દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી છે. પોરબંદર, અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસશે. અરબ સાગરથી પવન ભેજ લઈને આવતા હોવાથી આ જિલ્લામાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. આગામી 24 કલાકમાં વરસાદ પડવાની સંભાવના છે. ગુજરાતમાં 22થી 25 ડિસેમ્બર દરમિયાન હવામાનમાં પલટો આવવાની સંભાવના વ્યક્ત કરી હતી, પરંતુ હવે સ્થિતિ બદલતા નવી સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાનમાં પલટો વહેલો આવી રહ્યો છે અને તેમાં 1-2 દિવસનો ફરક પડી રહ્યો છે. 18મી તારીખે તેમણે જણાવ્યું હતું કે જે પવનની ગતિ 9થી 12 કિલોમીટર પ્રતિ કલાકની હતી તે વધીને 16થી 20 કિલોમીટરની થઈ ગઈ છે, જે લગભગ 22 તારીખ સુધી રહી શકે છે. અરબી સમુદ્રની અસ્થિરતાને કારણે ગુજરાતમાં 23 તારીખ સુધી ઘણા ભાગોમાં વાદળવાયું વાતાવરણ જોવા મળશે. આ દરમિયાન ભારે માવઠું થશે તેવો ડર ઊભો થશે, પરંતુ આ રાઉન્ડમાં મોટું માવઠું થવાની શક્યતા નથી. 20થી 23 તારીખ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ઘાટા વાદળો જોવા મળશે. આ તારીખો દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના એકલ દોકલ ભાગોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. 22 ડિસેમ્બરે સામાન્ય ઝાપટા થવાની શક્યતા પ્રબળ છે. આ પહેલા પણ ક્યાંક ક્યાંક છાંટા થઈ શકે છે. આ વખતે છૂટાછવાયા છાંટા કે સામાન્ય ઝાપટા પડી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.